કોસ્ટગાર્ડ દ્વારા જીવના જોખમે ઊંચા મોજા ઉછલતા હોવા છતાં પણ ત્યાં જઈને બોટને અને ખલાસીઓને અત્યારે જાફરાબાદ બંદર ઉપર લવાયા છે જ્યારે જાફરાબાદ બંદરની ત્રણ બોટ ડૂબી ગઈ છે અને અગિયાર માણસો હજુ લાપતા છે ભગવાન તેમને પણ જીવંત મળી જાય તેવી આશા છે અને કોસ્ટગાર્ડ જે આ વખતે અમને સહકાર આપ્યો અને બીજા સરકારી તંત્રી દ્વારા સહકાર મળ્યો છે તે બદલ આભાર વ્યક્ત કરતા ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કન્યાલાલ સોલંકી જાફરા

અને બે ખારવા સમાજની જેને એન્જિનો બંધ પડેલા હતા કોસ્ટગાર્ડે એ લોકોની સાથે સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી અત્યારે સવારે જાફરાવતથી ખારવા સમાજની છ બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી ત્રેવીસ ચોવીસ નોટિકલ માઇલ સુધી પહોંચી પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને ત્યાં લઈને આવ્યા છે અને બે બંને બોટોની અંદર આઠે આઠ ચાર આઠ આઠ ખલાસી છે આ તમામ સલામત છે અને બાકીની બે બોટો પણ જે બંધ હતી એની અંદર નવ એકમાં નવ ને એકમાં દસ ખલાસી હતા આ પણ સલામત છે હવે હાલમાં જાપરાવત બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી એક ખાલી બોટ દરિયાની અંદર છે ફક્ત અમને નુકસાન એ છે કે જે ત્રણ બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં અગિયાર માણસો અત્યારે લાપતા છે એનો કોઈ પત્તો મળેલો નથી ભગવાન કરે અને આ માણસો પણ અમને જીવંત મળી જાય એવી અમારી કોશિશ છે હાલમાં પણ કોસ્ટગાર્ડ ત્યાં તપાસ કરી રહી છે તો કોસ્ટગાર્ડે આ વખતે સહકાર આપ્યો તંત્રએ સહકાર આપ્યો મરીન પોલીસ સ્ટેશને કોસ્ટગાર્ડે અને કલેક્ટર સાહેબ એસપી સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ અમારા ફિશરીઝ કમિશનર સાહેબ તમામે અમને સતત સંપર્કમાં આવી રાત દિવસ સુધીમાં અને આમાં સહકાર આપ્યો છે તો આ તકે માછીમાર સમાજ સુધી હું એમનો પણ આભાર માનું છું કે આવા સમયે એમને ઉપયોગી થયા ને અમારા ભાઈઓ સારી રીતે સારી પેટે ઘર સુધી પહોંચી ગયા છે હવે અમારી તકલીફે એક સરકાર શ્રીને વિનંતી છે કે આપ જોઈ રહ્યા છો કે જેટી ઉપર દસ દસ બાર બાર બોટોના થપ્પા લાગેલા છે તો વહેલી તકે અમારી જેટ્ટી મંજૂર થાય એવી સરકારશ્રીને વિનંતી છે હવે